સ્વાગત છે તમારું મિત્રો. આજના વ્લોગમાં આપણે આવ્યા છીએ ભાવનગરના અકવાડા ગુરુકુળ એરિયામાં નવા જ બનેલા ટુ બીએચકે ટેનામેન્ટની વિઝિટ કરવા માટે. તો પૂરો વિડીયો એન્ડ સુધી જોજો. છન્નું વારનો પ્લોટ રહેવાનો છે, છસો પચાસ સ્ક્વેર ફૂટનું બાંધકામ મળે છે. આ રીતે મળે છે આપણને પાર્કિંગ એરિયા. અહીંયા આગળ સાથે મળે છે ચાર હજાર લીટરનો વોટર સ્ટોરેજ. આ રીતનું એલિવેશન અને લાઇટિંગ બનાવેલું છે, જોઈ શકો છો. હવે આપણે અંદર જઈએ તો લિવિંગ રૂમ મળે છે ચૌદ બાય અગિયારનો, જે કંઈક આ રીતે રહેવાનો છે. સામેની સાઈડ ટીવી યુનિટ માટેની સ્પેસ મળે છે. અહીંયા આગળ છે આપણા ગૃહિણી બહેનો માટે કિચન સાત બાય ચૌદનું. ટાઇલ્સનું ફિનિશિંગ તમે જોઈ શકો છો અને ગ્રેનાઇટનું પ્લેટફોર્મ રહેવાનું છે. અહીંયા આગળ એક વોશ બેસિન છે, સાથે આ રીતે મળે છે વિન્ડો. સ્ટોરેજ માટેનું માળિયું મળે છે. ફ્રીજનો એક પોઈન્ટ આવી જાય છે. ત્યારબાદ આ રીતે બહારની સાઈડ જઈ શકાય છે અને અહીંયા આગળ મળે છે એક ટોયલેટ. હવે જોઈએ આ તરફ આપણે બેડરૂમ. તો આ છે પહેલો બેડરૂમ અગિયાર બાય દસનો, જેમાં છ બાય ચારનું એટેચ વોશરૂમ મળી જાય છે અને તેની ઉપર સાથે એક સ્ટોરેજ સ્પેસ મળી જાય છે. આ રીતે રહેવાનો છે આખો પૂરો બેડરૂમ. હવે આપણે જોઈએ બીજો બેડરૂમ. તેની સાઇઝ પણ અગિયાર બાય દસની છે. સ્ટોરેજ સ્પેસ એક મળી જાય છે ઉપરની બાજુ આપણને અને સાથે સેમ એટેચ વોશરૂમ આ રૂમમાં પણ મળી રહેવાનું છે. અહીંયાથી પાછળની સાઈડ આવી જાય છે એક વોશ એરિયા. અગાસીમાં આપણને એક હજાર લીટરનો વોટર સ્ટોરેજ મળશે. બીજી વાત કરીએ તો આ ટેનામેન્ટ ટાઇટલ ક્લિયર અને કમ્પ્લીશન સર્ટિફિકેટ સાથે મળશે. લોન પણ અવેલેબલ છે. પ્રાઇઝ આ ટેનામેન્ટની છે ચોત્રીસ લાખ. સાઇટ વિઝિટ માટે સ્ક્રીન પર આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરજો અને ભાવનગરના આવા જ પ્રોપર્ટી વીડિયો રેગ્યુલર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, because we are turning your dreams into real addresses.